ત્રેવીસો રૂપિયા ત્રેવીસો. બચ્ચુભાઈ નામ છે, બચ્ચુભાઈ, ત્રણ વાર કીધું મેં.
કુસુભાઈ કોડાબા.
કરવા ત્રેવીસો લેવાનું નથી, બાવીસો થી શરૂઆત.
ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો રૂપિયા ત્રેવીસો. બોલ ગોપી. ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ને એમ કે તારા નથી તે આ હું કામ પડી તો આ પેલા આ પડી. બાવીસો રૂપિયા બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 બાવીસો પચાસ બાવીસો ને પચાસ રૂપિયા બાવીસો પચાસ. જય ભવાની બાવીસો. હે
એ મુદ્દા ચાર છે જો અહીંયા અહીંયા આવડા ચાર હશે.
આ નથી લખેલા ને. હાલો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો. તમે ક્યારે ઉતાર્યા?
અહીંયા ગાડીમાં તો ઉતર્યા.
ક્યાં? બાવીસો પચાસ બાવીસો પચાસ રૂપિયા એકાવન બાવન પચાસ સાઠ પાંચ સિત્તેર એકોતેર એકોતેર બાવીસો એકોતેર બાવીસો ને એકોતેર રૂપિયા બાવીસો એકોતેર બાવીસો ને એકોતેર રૂપિયા ઇલિયાસ બાવીસો એકોતેર. હાલો પચીસો રૂપિયા પચીસો પચીસો રૂપિયા એક વાર બે વાર પચીસો રૂપિયા પચીસો રૂપિયા પચીસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ પચીસો બાવીસ પચીસો ને બાવીસ રૂપિયા છવ્વીસ ત્રેવીસ હે છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ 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 છવ્વીસો ને પાંચ પચીસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ પચીસ પાંત્રીસ પચીસ બાવીસો. હાલો હાલો બાવીસો માં જાય છે, પાકા થઈ ગયા પાકા બાવીસો. આના આના
હા, નાખો એક કઈ.
બાવીસો રૂપિયા બાવીસો બાવીસો એક બાવીસો ને એક રૂપિયો બાવીસો ને એક રૂપિયો એક વાર બે વાર બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ એકવીસ બાવીસો એકવીસ ચોવીસો ને પચાસ રૂપિયા ચોવીસો પચાસ ચોવીસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર ચોવીસો પચાસ
હા, એમ એમ.
આપવાના હાલો.
ચોવીસો ને પચાસ રૂપિયા ચોવીસો પચાસ ચોવીસો ને પચાસ રૂપિયા. શેમાં લખવાનું?
રાધા રમણ.
રાધા રમણ ચોવીસ પચાસ.
એટલે આ
હાલો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો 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 રૂપિયા બાવીસો રૂપિયા બાવીસો
હાલવામાં આવ્યા.
ભાઈ
બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા એકવીસો એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ બાવીસો પચીસ એક એંશી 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 રૂપિયા એંશી એંશી રૂપિયા એકવીસો એંશી છે કે બાવીસો એંશી એકવીસો એંશી
એલા ક્યાં ગયો?
સારી ભાવી કરો.
બાવીસો પચાસ બાવીસો ને પચાસ રૂપિયા એક એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એક પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચાવન છોતેર એંશી પંચ્યાસી પંચ્યાસી બાવીસો ને પંચ્યાસી રૂપિયા
હજી મેં આપણે આવે હારું.
નથી મારું નામ લોટ નંબર જોઈ લે પણ.
બાવીસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી એકાવન બાવન પંચાણું પંચાણું બાવીસ પંચાણું બાવીસ પંચાણું બાવીસો રૂપિયા
અરે બા મારે
એકવીસો રૂપિયા એકવીસો
હા, તરાઈ ગયા ઓગણીસ.
એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એક વાર બે વાર એકવીસો રૂપિયા
લેવું.
ઈલા ઈલા ના ઈલા ના નહીં નહીં નથી.
એમ કે ચોવીસો ને પચાસ રૂપિયા ચોવીસો પચાસ ચોવીસો ને પચાસ રૂપિયા
લખી લીધું. મેં ના લીધા, મારા ના આના ગોપી બે
ચોવીસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર ચોવીસો ને પચાસ રૂપિયા ચોવીસો પચાસ. હાલે ભાઈ કોઈને ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા
આવડે છે બાવીસો કરો.
બાવીસો રૂપિયા બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ બાવીસો પચીસ બાવીસો ને પચીસ રૂપિયા ગીતાંજલિ. બોલ હાલ ગોપી હાલે પચીસો રૂપિયા
તો એને પૂછી લો.
આ ભવાની કરી નાખો તો.
હા, કાંઈ નો કરતા બદલાવતા નહીં કોઈનું કાંઈ.
બીગલ હું ઓલા
હાલો, ચોવીસો રૂપિયા, ચોવીસો ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પચીસો એક બે બે રૂપિયા પચીસો બે પચીસો ને બે રૂપિયા પચીસો બે ત્રણ ચાર પાંચ પાંચ પચીસો પાંચ પચીસો ને પાંચ રૂપિયા રોયલ. ત્રેવીસો રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા રાધા.
આના હું છું
ત્રણસો રૂપિયા નીકળી ત્રેવીસો છે.
હાલો, ત્રેવીસો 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 રૂપિયા ત્રેવીસો રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન
એક એક ત્રણસો નીકળી ગયા.
કે આમ
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ત્રેવીસો સત્તાવન ત્રેવીસો સત્તાવન
બસ આ ત્રેવીસો માં ગયા હું તમે
આના છે ને સાહેબ અઠાવન.
આના જાય નથી.
ત્રેવીસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ચોવીસો ચોવીસો એક બે પાંચ દસ અગિયાર અગિયાર રૂપિયા ચોવીસો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસો ને બાવીસ ચોવીસો ને બાવીસ રૂપિયા ચોવીસો બાવીસ એમ એમ કે કરતો જા તું બોલ
આના કેટલા?
પેન્ડિંગ જ કાંઈ નહીં, ત્રણસો થયા.
કે માં દુકાન
આ પેન્ડિંગ
ઓલા પેન્ડિંગ
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાઠ રૂપિયા સાઠ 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 અડસઠ સિત્તેર એકોતેર બાર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી ત્રેવીસો એક બે પાંચ દસ અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા અઢાર તારે નો આવે દઈ ગઈ પછી આવે અઢાર રૂપિયા ત્રેવીસો અઢાર એક બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી ચોવીસો ચોવીસો એક બે બે રૂપિયા ચોવીસો બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ચોવીસો પિસ્તાલીસ રૂપિયા ચાર રૂપિયા.
બસ હવે જાઓ. પેન્ડિંગ છે અહીંથી પેન્ડિંગ. હાલે આ ચોવીસો છે પેન્ડિંગ
હા, નવ કટા
નવ નવ
નવ ત્રેવીસો ને પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ ત્રેવીસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી.
મારા નહીં આના
હું પણ તું તે ના છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચોવીસો આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ચોવીસો ને એકત્રીસ
આઠ નવ નવ
બત્રી. હાલો
બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન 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 રૂપિયા બાવન બાવન રૂપિયા. તારે પેલા એને ના પાડી એટલે તારે લખવું પડશે. ત્રેવીસો ને પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ ત્રેવીસો ને પચાસ રૂપિયા એકાવન ત્રેવીસો પચાસ ત્રેવીસો ને પચાસ રૂપિયા ત્રેવીસો ને પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંદર સોતેર એંસી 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 ત્રેવીસો ને એંસી રૂપિયા ત્રેવીસો એંસી લખો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ વીસ ત્રેવીસો વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 રૂપિયા એકસઠ ત્રેવીસો એકસઠ ત્રેવીસો ને એકસઠ રૂપિયા ત્રેવીસો એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રેવીસો અડસઠ રાધા પચાસ નહીં પચાસ પચાસ પાકા ત્રેવીસો ને પચાસ રૂપિયા ત્રેવીસો ને પચાસ રૂપિયા એકાવન એકાવન ત્રેવીસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ આપી દઉં
હાલે બટા પાકા કરો. હાલે ભાઈ ઉપર એક એક લાખ ત્રેવીસો રાખ ને આપી દે. પાકા કરો રાજા.
આપી ગયો.
એકસઠ રૂપિયા ત્રેવીસો ને એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્માલીસ પંચાવન છોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું ચોવીસો એક બે પાંચ પાંચ રૂપિયા ચોવીસો પાંચ બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા.
બાસઠ નથી દેવા. કાલાવડિયા તારું પાછું લઈને ગયો છે બાદ નહીં હાલે.
આજ નહીં હાલે.
કરો.
તો નહીં હરાજી.
હા, જવા દે, ત્રણસો નીકળે.
હરાજી નહીં કરાવતા.
હાલો હાલો.
ઓગણીસો કરીને મારો.
ઓગણીસો, હાલો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા એક વાર, બે વાર, ઓગણીસો.
મારું છે આ કે ઓગણીસો, આ તો મારો વકલ.
બિનહરીફ થોડું ખાવા દેવાય.
કોણ ચિરાગ નું છે?
એક કરો એક.
ચિરાગ નું છે બે હજાર એકાવન.
બે હજાર એકાવન, બે હજાર એકાવન, બાવન રૂપિયા, બે હજાર ને
ડાયો માણસ.
લે ભાઈ, રેડી હવે?
બાવન ઇલિયાસ.
હવે રેડી.
કર બેન્ડે.
બે હજાર બાવન ઇલિયાસ.
હવે બોલ, હા કે ના તો બોલ.
જડી ગયો એક, જડી ગયો.
જડી ગયો એક મને.
હાલો, ચોવીસો રૂપિયા, ચોવીસો, ચોવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, પાંચ, પંદર, વીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાંચ, પંચાવન, એંસી, પચાસ, છ્યાસી, નેવું, એકાણું, બાણું, ચોવીસો, ચોવીસો, ચોવીસો રૂપિયા, ચોવીસો, ચોવીસો, એક, બે, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, એકવીસ, ચોવીસો એકવીસ, ચોવીસો ને એકવીસ રૂપિયા, ચોવીસો એકવીસ, ચોવીસો, ચોવીસો, ચોવીસો રૂપિયા, ચોવીસો, એક, બે, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર, ચોવીસો ને સિત્તેર, ચોવીસો ને પચાસ રૂપિયા, ચોવીસો પચાસ, ચોવીસો ને પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, ચોવીસો સાઠ, ચોવીસો ને સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સડસઠ, સિત્તેર, સિત્તેર થઈ ગયા, જોઈ લે હાલ.
એવી તો પાકા. હા, લીલા તાર લેવું. હાલો એક.
મારી એકર બંબી સારું છે એલા. ચોવીસો સિત્તેર, ચોવીસો સિત્તેર. હાલો, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, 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 ત્રેવીસો રૂપિયા,
હાલો એ ભટ હાલ.
અહીંયા શું?
જોઈ લે.
ત્રેવીસો, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, એક વાર, બે વાર, ત્રેવીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ,
એમ ભાઈ ના પડવા
જાવ દે, જાવ દે.
પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, ત્રેવીસો ને એકતાલીસ, ત્રેવીસો એકતાલીસ.
હા કે તમારે છે. આ તો લખાવે આમ લખાવે.